હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં વિદેશી મૂડીરોકાણના યજમાન દેશોને થતા લાભોના અગત્યના એમસીક્યુ વિશે ચર્ચા કરીશું. GSET પરીક્ષા જનરલ પેપર એક અને પેપર બે કોમર્સની ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફ મેળવવા માટે ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી આ બંનેની ડેમો પીડીએફ મેળવી શકો છો. યજમાન દેશમાં એફડીઆઈથી સૌથી મોટો લાભ કયો છે? તો યજમાન દેશમાં રોજગારીનું સર્જન થાય છે. એફડીઆઈથી યજમાન દેશમાં કઈ નવી વસ્તુઓ સરળતાથી મળવા લાગે છે? તો નવી ટેકનોલોજી અને કુશળતામાં વધારો થાય છે. એફડીઆઈ દ્વારા યજમાન દેશની કઈ સમસ્યા ઘટે છે? તો બેરોજગારીની સમસ્યા ઘટે છે. યજમાન દેશમાં એફડીઆઈ પ્રવાહ વધવાથી શું મજબૂત થાય છે? તો વિદેશી ચલણનું ભંડોળ છે એની આવક વધે છે. યજમાન દેશ એફડીઆઈથી મુખ્યત્વે શું મેળવે છે? તો વિદેશી મૂડી અને રોકાણ બંને પ્રાપ્ત કરે છે. યજમાન દેશની અર્થવ્યવસ્થામાં એફડીઆઈથી શું વધે છે? તો કે ઉત્પાદનની ક્ષમતા. યજમાન દેશમાં એફડીઆઈ કયા ક્ષેત્રમાં સુધારો લાવે છે? તો ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર. એફડીઆઈથી યજમાન દેશના કયા ક્ષેત્રમાં સ્પર્ધાત્મકતા વધે છે? તો ઘરેલું ઉત્પાદનમાં. એફડીઆઈનો કયો પરિબળ યજમાન દેશ માટે સકારાત્મક છે? તો રોજગારીની તક વધે છે. યજમાન દેશ માટે એફડીઆઈનું એક મહત્ત્વનું રાજકીય લાભ કયો છે? તો આંતરરાષ્ટ્રીય સંબંધ મજબૂત બને છે. ત્યાર પછી ગૃહદેશના લાભો વિશે ચર્ચા કરીએ તો ગૃહદેશ માટે એફડીઆઈનો મુખ્ય લાભ શું છે? તો કે વિદેશી બજારમાં પ્રવેશ સરળતાથી મળે છે. એફડીઆઈ દ્વારા ગૃહદેશની કંપનીઓને શું મળે છે? તો કે બજારનું વિસ્તરણ થાય છે. ગૃહદેશ માટે એફડીઆઈના પરિણામે કયા લાભ મળે છે? તો કે વિદેશી નફો અને ડિવિડન્ડની આવક પ્રાપ્ત થાય છે. ગૃહદેશની અર્થવ્યવસ્થાને કઈ રીતે મજબૂતી મળે છે? તો વિદેશથી આવક વધે છે. ગૃહદેશ માટે એફડીઆઈનો એક રાજકીય લાભ કયો છે? આંતરરાષ્ટ્રીય પ્રભાવ વધે છે. ગૃહદેશની કંપનીઓને વિદેશી રોકાણથી શું અનુભવાય છે? તો વૈશ્વિક અનુભવ અને જ્ઞાન પ્રાપ્ત થાય છે. ગૃહદેશ માટે એફડીઆઈ કયા ક્ષેત્રમાં નવા અવસર આપે છે? તો નિકાસ વધારવાના ક્ષેત્રમાં. ગૃહદેશની કંપનીઓ માટે એફડીઆઈનું કયું વ્યૂહાત્મક લાભ છે? તો સસ્તી મજૂરી અને સંસાધન મેળવવા. ગૃહદેશ માટે એફડીઆઈનો આર્થિક ફાયદો શું છે? તો ચલણ ભંડોળ વધે છે. ગૃહદેશ માટે એફડીઆઈનો લાંબા ગાળાનો લાભ કયો છે? તો વૈશ્વિક સ્પર્ધાની અંદર વધારો થાય છે. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.